નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર પ્રક્ષાલન વિધિને લઈને કરાઈ જાહેરાત. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર તારીખ 24/9/2024ના મંગળવારના રોજ આસો નવરાત્રી પૂર્વે મંદિરમાં પ્રક્ષાલન વિધિને લઈને દર્શનનો કાર્યક્રમ જાહેર કરાયો. અંબિકા માતાજી મંદિર સવારે 6:50 વાગે ખુલશે. આરતી સવારે 7 વાગે થશે. દર્શનાર્થીઓ માટે સવારે 7 વાગ્યાથી 8:15 સુધી ખુલ્લું રહેશે. પ્રક્ષાલન વિધિ માટે મંદિર સવારે 8:30 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી બંધ રહેશે. મંદિરમાં દર્શન માટે સાંજે 6 વાગ્યા પછીનો સમય રહેશે. સાંજની આરતીનો સમય રાબેતા મુજબ સાંજે 7 વાગ્યાનો રહેશે તથા તારીખ 25/9/2024થી મંદિર રાબેતા મુજબ દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે એવી જાહેરાત ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરના મેનેજર શ્રી દિલીપસિંહ કુંપાવત દ્વારા કરવામાં આવી હતી. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.